આ માજીને નાના ભાડિયા કચ્છથી દેવાંગભાઈ ગઢવી અને સ્થાનિકોના પ્રયાસથી માનવજ્યોત સંસ્થા ભુજમાં પહોંચાડવામાં આવ્યા હતા.
આ માજી નાના ભાડિયા કચ્છથી દેવાંગભાઈ ગઢવી અને સ્થાનિકોના પ્રયાસથી માનવ જ્યોત સંસ્થા ભુજમાં પહોંચાડવામાં આવ્યા હતા. ત્યાંથી એમની માનસિક સ્થિતિ અસ્વસ્થ જણાતા એમને માનસિક આરોગ્ય કેન્દ્ર ભુજ કચ્છમાં સારવાર હેઠળ રાખેલ છે. તો જે કોઈ પણ આ માજીને ઓળખતા હોય તેઓ માનવ જ્યોત સંસ્થા પ્રબોધભાઈ મુનવર, મોબાઈલ નંબર નવ્વાણું બે એકાવન ઓગણસિત્તેર આઠ છોતેર અથવા દેવાંગભાઈ ગઢવી નાના ભાડિયા માંડવી, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે બાવન અઠ્યાવીસ એક ચોસઠ અથવા મા આશાપુરા ન્યૂઝમાં જાણ કરવી. જામ જયમલસિંહ જાડેજા, મોબાઈલ નંબર સત્તાણું બે બાવન જીરો છ એકસો ત્રેવીસનો સંપર્ક કરવો. માનવ સેવા એ જ પ્રભુ સેવા. અહેવાલ Maa News, ગાંધીનગર.
નમસ્કાર મિત્રો, તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારના સાડા આઠ વાગે નાના ભાડિયો ગામ છે અમારો, માંડવી તાલુકો છે, કચ્છ જિલ્લો છે.
અને મરી જાવ હોય એને બોલવાની બીક શેની હોય?
એક માજી આવ્યા છે અને અમારા રાણસીભાઈ અને પચાણભાઈ કીધું કે આ માજી એક આવ્યા છે અને ભગવાન ન કરે ને ક્યારે શું ઘટના ઘટી જાય, શું ભગવાનને ખબર ક્યારે શું કયા કાલે કોનો કેવો દિવસ આવે, માજી કાંઈ ખબર ન હોય. હોય માજી, તો આજે અહીંયા ત્રણ એપ્રિલ નાના ભાડિયા ચાર રસ્તા ઉપર અમારા નમન ગૃહ ઉદ્યોગની આગળ આવ્યા છે. તમારા ગામના આગેવાન પચાણભાઈ, હરિભાઈ, જયંતિભાઈ આવો અહીંયા. જયંતિભાઈ આવો. જયંતિભાઈ પટણી છે, દાનાભાઈ પટણી છે, રાણસીભાઈ ગઢવી છે, હોટલ છે અહીંયા અમારે ઇબ્રાહીમભાઈની હોટલ. મગનભાઈ અહીંયા આવો. તો ખાસ વિશેષ અમે લોકો સુલતાનભાઈની ગાડી મંગાવી અને હું ને સુલતાનભાઈ અમે લોકો માનવ જ્યોત સંસ્થા રીતુબેન વર્મા કને જાશું અને માજીને લઈ આવશું. કેમ કે ભગવાન ન કરે છાલ કોઈનો પણ આવી રીતે, કેમ કે જે બોલી રહ્યા છે થોડીક માનસિકતા થોડીક થોડી ઘણી થઈ ગઈ છે. એટલે અમે લોકો ભુજ લઈ માનવજ્યોત ઋતુબેન અને પ્રમોદભાઈ મુનાવર માનવજ્યોત સંસ્થામાં લઈ જશું અને માજીની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરાવશું. તો મારે વિડીયો એટલા માટે બનાવવું છે કે અમારે અહીંયા મરીનપુર ગામના સ્થાનિક લોકોના સહયોગથી અમે લોકો ભુજ માનવજ્યોતમાં લઈ જઈએ છીએ. એવા લગભગ છેલ્લા પાંચ સાત વર્ષમાં અમે લોકો પચીસથી ત્રીસ લોકો આવા માનસિક જેને તકલીફ હોય કંઈ એવા લોકોને અમે લોકો માનવજ્યોતમાં લઈ જઈએ છીએ. તો આજે ખાસ ગામના આગેવાનો અને બધા મળી અને અમે આજ માજીને લગભગ ઉંમર માજી સાઠ ખણ વર્ષ થશે ને આપણી માજી, માજીને ઉંમર પણ ખબર નથી.
મને કઈ ખબર ન હોય.
આપ જોઈ શકો છો માનસિક કેવી પરિસ્થિતિ છે આપ. તો અમે લોકો અહીંયાથી હમણાં જે ગાડી બોલાવી સુલતાનભાઈને, અમે લોકો માજીને અમે રોટલા બોટલા બપોરના માજી આપણે ખાશું માનવ જ્યોતમાં, બરાબર? તમે ચિંતા કરતા નહીં, બધું સારું થઈ જશે, બરાબર? ભગવાન ઉપર ભરોસો રાખો તમે માજી, બરાબર?
મને મારી માં દોડવે ને તે દોડું, નકર ભાઈ મને ખબર પડે કે આયલાની મોટરમાં બેસી જાવ, પણ મોટરમાં બેસવા જાવ ને તોયમાં ધક્કો મારીને કાઢું.
કોઈ ન મારે માડી, અમે છીએ ને તમારા દીકરા છીએ અમે માજી.
આ ગેસ લીધો, હવે આ ગેસ તમને ચાલુ કરતા આવડે તો તમને જ બંધ કરતા આવડે, બીજા કોઈ બંધ થાય?
હમ નતા
તો એ બધા રહોડા ચાલુ રહોડું કે ઈ લાઈટ નો લાઈટ ઉપર બધી વસ્તુ ચડે.
સાચી વાત છે.
તો એ બધું મારે આજે એક બેન કોક ગયા છે બંધ કરવા, તે ઝળકી ગયા.
આપ જોઈ શકો છો માનસિક માજીની હાલત કેવી છે.
નકર હું તો એમ કહું, હે કૃષ્ણ ભગવાન તું જાજે મળવાને, હું કૃષ્ણ ભગવાનને કહું કે રામદેવજીને કહું, તમે બંધ કરવા જાજો તોય બંધ કરવા જવું પડે.
અમે લોકો વહેલી તકે ગાડી આવી છે એટલે ભુજ માનવજ્યોતમાં લઈ જઈએ છીએ. તો આવા લોકો ક્યાં પણ તમારા વિસ્તારમાં લોકો દેખાય તો ગાડી ભાડી અને માનવજ્યોત સંસ્થા પ્રમોદભાઈ મુનાવર, ઋતુબેન વર્મા કરીને લઈ અને આમની માનસિક પરિસ્થિતિ આપણે ચકાસી, મેડિકલ તપાસ કરી અને એમના ઘરે પહોંચાડવાનું કામ આપણે કરી રહ્યા છીએ.
મારે કાંઈ માંગવું નથી.
નાના ભાડીયાથી દેવાંગ ગઢવી.
તું હારું, તારી બેન રોટલા ઘડવાય આવીને તારી હોવે રહે.
દેશી આડો મોબાઈલ રાખીને કર, આડો આડો ન્યૂઝ ન્યૂઝ મને ચાલુ.
હું તો ઈ નો સાંભળે, પણ અત્યારે હંધા સાંભળો એમ કહું.
નમસ્કાર મિત્રો, તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારના સાડા આઠ વાગે નાના ભાડીયો ગામ છે અમારો, માંડવી તાલુકો છે, કચ્છ જિલ્લો છે.
અને મરી જાવ હોય એને બોલવાની બીક નહીં હોય.
એક માજી આવ્યા છે અને અમારા રાણસીભાઈ અને પચાણભાઈ કીધું કે આ માજી એક આવ્યા છે અને ભગવાન ન કરે ને ક્યારે શું ઘટના ઘટી જાય, શું ભગવાનને ખબર ક્યારે શું કયા કાલે કોનો કેવો દિવસ આવે, માજી કાંઈ ખબર ન હોય. હોય માજી. તો આજે અહીંયા ત્રણ એપ્રિલ નાના ભાડિયા ચાર રસ્તા ઉપર અમારા નમન ગૃહ ઉદ્યોગની આગળ આવ્યા છે. તમારા ગામના આગેવાન પચાણભાઈ, હરિભાઈ, જયંતિભાઈ આવો અહીંયા, જયંતિભાઈ આવો. જયંતિભાઈ પટણી છે, દાનાભાઈ પટણી છે, રાણસીભાઈ ગઢવી છે, હોટલ છે અહીંયા અમારે ઇબ્રાહીમભાઈની હોટલ. મગનભાઈ અહીંયા આવો. તો ખાસ વિશેષ અમે લોકો સુલતાનભાઈની ગાડી મંગાવી અને હું ને સુલતાનભાઈ અમે લોકો માનવ જ્યોત સંસ્થા રીતુબેન વર્મા કરીને જશું અને માજીને લઈ જશું. કેમ કે ભગવાન ન કરે છાલ કોઈનો પણ આવી રીતે, કેમ કે જે બોલી રહ્યા છે થોડીક માનસિકતા થોડીક થોડી ઘણી થઈ ગઈ છે. એટલે અમે લોકો ભુજ લઈ માનવજ્યોત ઋતુબેન અને પ્રમોદભાઈ મુનાવર માનવજ્યોત સંસ્થામાં લઈ જશું અને માજીની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરાવશું. તો મારે વિડીયો એટલા માટે બનાવવું છે કે અમારે અહીંયા મરીન